પછી બોલાવો બોલાવો મારી શૂલ વાળી મારી મેલડી દેવને બોલાવો. મારી સદા દાદાનું ધર્મ કહેવાય, મારા ગરીબ રાખવાનાનું રતન બને, મારી શૂલવાળી મેલડી બને, મેલડી બને.
મારી મધરી રાજનો મારો મોઘો મહેમાન. જોજે જોજે મારી મેલડી જગત માથે મારા સના ભુવાએ કોકની તન ઉગલના કાઠીએ તેલના તરસ કે. મારો ગરીબ માણાનો માળો વિખાય નહીં, વિખાય નહીં. મારી કંડિયા માયલી કાળી નાગણી તન જાજા ટકોરા હોય નહીં. મારી સુલવાળી મેલડી. જગતનો સાળો હોય પણ મારી સુલવાળી મેલડીનો સાળો ન હોય હો. ભલામણા જગત માથે મારી સુલવાળી મેલડીનો વિશ્વાસ લઈને ગમે ત્યાં નીકળી જાવ અન જગત માથે જો ક્યાંય પાછા પડવા દો ને તો તેથી મને સુલવાળી મેલડીને ખાધેલા ભાણો આરામ થઈ જાય હો, આરામ થઈ જાય હો.
મારી દુખિયા માણાની દેવી કહેવાય, મારા ધમા ભુવાનો વ્યવહાર મારી મેલડી કહેવાય કહેવાય.
મારી જોજે, મારી જોજે, મન પાર કે લઈ જઈ ક્યાંય ખોટું ખાવા દેતી નહીં, દેતી નહીં મેલડી, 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 મેલડી. મારી એકદી કુંભારવાડાની જગ્યાની માલપા મારી હવા વેચની કાળી નાગની મારી સૂલ વાળી મેલડી બની જા, મેલડી બની જા. જવાબ, જવાબ, દુનિયાની માલપા મારી મેલડી બોલે હો કે એક મારી પિયુ દીકરીના ઓશિયાળા ટકોરા સાંભળનારી સૂલવાળી મેલડી છો.
બોલો.
એ દુનિયાની માલપા નાગના કઈડ્યા કદાચ હાડા તણીથી જીવી જાય, પણ જો ભૂલે શું કે મારી મેલડીનો સાળો થઈ જાય, મારી પિયુ દીકરીનો સાળો થઈ જાય અને હવા વેતની નાગણી બની અને ડાબા પગે કવડું જો જમણો પગ ઉપડવા દઉં ને, એ તે તો કુંભારવાડના શમશાનની સૂલવાળી મેલડી નો હોય બાબા, મેલડી નો હોય બાબા. મા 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 જાઓ માં.
બોલો માડી, બોલો માડી. જોજે જોજે મારી સુલવાળી મેલડી જગતમાં તારું નામ લઈને ફરે એને ક્યાંય ખોટું ખવડાવતી નહીં મારા વાલા વિયામાં. મારો રાગ માણાનો માળો વિખાય નહીં મારા વિહામાં. એ મારા કુંભારવાડાના જુગ જાડવાનું ધર્મ મેલડી મેલડી તન મનાવો, તન મનાવો.
એ માં, એ માં, એ માં, એ માં. મારી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મારી મન પારકા ગામના સીમાડે લઈ જઈ, મન શેતરતી નહીં મારી સુલવાલી મેલડી એ માં, મેલડી એ માં. મારી દુનિયામાં ધણીનો કોઈ ધણીનો હોય, પણ એ મારા પિયુ માસીનો ધણી બની જાય મારી સુલવાલી મેલડી એ માં. એ સાહેબ, દુનિયાની માલપા એકલો માણા હોય ને, એકલો જગત રખડીને થાકી જાય માણા, ઘરે આવે તો શાંતિ મળે બુધા બાપુ. પણ ઘરના થાકી ગયેલા માણાને સાહેબ ક્યાંય શાંતિ ન મળે હો. અને પછી માણાની મતી મુજાય કે એમ થાય કે હવે ક્યાં જાઓ? તો એ માણાને કહેજો કે એકવાર કુંભારવાડાના શમશાનની માલપા મારી સુલવાળી મેલડી આગળ વિયો જાય બાબો. અને ક્યાં થઈ અને એકવાર મારી કુંભારવાડા વાળી સુલવાળી મેલડીના દરબારની માલપા જઈને એમ કે માં, એ માં, દુનિયાનો રખડી ગયો, થાકી ગયો છું, હવે તારો આશરો લઈને આવ્યો છું. અને મારી પિયુ માસીની મેલડી જેનું બાવડું પકડે અને પારકા પોતાના ન કરે તેથી તો કુંભારવાડાના સુલવાળી મેલડી નો હોય બાપ. અને પારકા પોતાના ન કરે તેથી તો
હે માં, મારા સાયર નાઈ લોળા તન કોણ મનાવે માં? જોઈએ જોઈએ મન રાખ માણાને ક્યાંય રોળાવા દેતી નહીં મારી મેલડી. મારા વગર પૈસા ના વકીલ, મારી કુડા કંડિયાની નાગણી નાગણી.
વાહ માં, માં માં. અને સાહેબ, દુનિયાની માતા બધી જીવતાનું ખાય, પણ જ્યાં સુધી હું તમે જીવતા હોય ત્યાં સુધી ભાઈઓ. પણ આ ખોળિયાની માલિપાથી પ્રાણ પંખીડું જયારે આકાશની માલિપા વ્યૂ જાય ને, ત્યારે ને બધા માતાજીના ખાતા પૂરા થઈ જાય, આપણે ઉપરથી હક પૂરો થઈ જાય. પણ બધાય માતાજીના ખાતા પૂરા થયા ને ત્યાંથી આ મારી સુલવાળી મેલડીનું ખાતાની શરૂઆત થાય છે ભાઈઓ. હા સાહેબ, ગમે એવડો મોટો એમ મૂસે લીંબુ લટકતા ને એમ કે મારે મેલડીના ખાતું નથી દેવું, તો મેલડી કે ભલામણા વાતની માલપા માલ નથી. એ મેલડી કે ભલામણા ગામની ઉધરસ ખાઈને ડેલી દરવાજા બંધ કરી દેતા હોય ને, અને એવો માણા કદાચ આ લોક છોડીને પરલોકમાં વિયો જાય ને, એને મારી મેલડી કે એકવાર મને સલામ અહીં ભરતો જા, મેલડીનું ખાતું દેતો જા. ચાર નાળિયેર જે માણસની નાના ફરતા બાંધે ને, મારી મેલડીનું ખાતું છે ભાઈ હો. ચાર નાળિયેર મને દેતો જા ને, કોઈ માણા એમ કે નથી દેવા, તો એક નહીં 51 ગાડી લાકડા મગાવીને એનો ઢગલો કરો શમશાનની માલિપા, નીચે અગ્નિનો દા દે, પણ મેલડી કે મારું ખાતું ન આપે ત્યાં સુધી લાકડા બળીને રખ્યા થઈ જાય, પણ તારા શરીરનું રૂવાડું એકે હળગવા દઉં ને તેથી તો કુંભારવાળાના શમશાનની સૂલ વાળી ન હોય બાબા, સૂલ વાળી ન હોય બાબા. અને એ મારા શાયરનો હિલોળો આવ્યો છે, મારી મેલડી આવી છે ભાઈ. સાહેબ, મેં બધાએ બોલ્યું છે, કદાચ આ નહીં હોય ને તો હાલશે. હા, આની એટલી બધી જરૂર છે, જરૂર છે, જરૂર પૂરતી જરૂર છે, પણ કદાચ આ નહીં હોય ને ડોડિયા સાહેબ, તોય અમે કહીશું કે હાલશે. ફરવા ફોર વ્હીલ ગાડી નહીં હોય તો હાલશે, એ બંગલા બાગ બગીચા નહીં હોય ને તો અમારે હાલશે, પણ મારે કે તમારે એક મારી સુલવાળી મેલડી વગર નહીં હાલે હો ભાઈ. અને ઈમાં આવ્યા છે ત્યારે હાલો થઈ જાય ઊંચા ઠેઠ છેડે સુધી ભાવથી. એ મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા, મેલડી વિનાના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિનાના લાડ કોણ રે આય લડાવે. એ મારી સુલવાળી માં, એ મેલડી વિનાની, મેલડી વિનાની.
મારી ભૂખ નહીં ભાગે. હા એ આયા મેલડી વિનાના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિનાના લાડ કોણ રે આ લડાવે રે આ લડાવે. બોલો મારી પાવાની કાળક્યા, મારી પાવાની કાળક્યા. એ મારી પાવાની દેવી માં, એ હું રે ખોટો ને મારી કાળક્યા હાજી હા એ હા. કાળક્યા વિનાના લાડ કોણ રે લડાવે વાલા, કાળક્યા વિનાના લાડ કોણ રે એ લડાવે, કોણ રે એ લડાવે એ લડાવે. અરે તારો પાવો વાગ્યો, એ તારો વેણો વાગ્યો, અરે તારો પાવો વાગે માં, વાગે માં. અરે તારો પાવો વાગે. અમારે પાર્થભાઈ, મારો મિત્ર પાર્થભાઈ અહીંયા 201 રૂપિયા આપી અને મારી ગઢપાવાની કાળક્યા અને મારી તદલમાની મેવડી ઉઠાવવા.
ભવાની દેવી મારી કાળી ક્યારે લો, ભવાની દેવી મારી કાળી ક્યારે લો, સોળસ યાસણદાર પાવાગઢવાળી વાળી.
આ પાર્થભાઈ.
જય માડી માં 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 માં. તાળી પાડો, તાળી પાડો. હા પાર્થભાઈ. અને ભાઈ અહીંયા એક નાની એવી દીકરી ક્યારની માતાજીને સામું જોઈ જોઈને રોવે છે ભાઈ, એને કઈ પૂછવું હોય તો જા બેટા, દર્શન કરી લે માતાજીના, જા બેટા. કારણ કે સાહેબ પીયુ માસીના કાંઠે મા મેલડીની હાજરી છે, ત્યારની દીકરી સામે ઊભી ઊભી રડે છે. માં એને આશીર્વાદ એવા આપો માં. હા માં,
બોલો માડી.
જય માં. મારી કંસારાની કુળદેવી માં કાળક્યા ભરોસે અમારા મિત્ર 501 રૂપિયા આપે છે બાપ. અમારા બુધા બાપુ મારા મિત્રો 201 રૂપિયા વિપુલભાઈ રાવળદેવને પેરામણી કરાવે છે. તાળીથી વધાવો ભાઈ, જોરદાર ધન્યવાદ. મારી આતાભાઈના ચોકવાળી પંચની કાળક્યા ભરોસે 101 રૂપિયા પણ કાળક્યા આવ્યા છે ભાઈ હો. કાળી સતરદશીની રાત હોય અને કદાચ શિહોરની ધરતી હોય કે ભાવનગરની ધરતી હોય અને એની માલપા કદાચ કાળી સતરદશીના રાતે સુવાંગ લઈને મારી ગઢપાવાની કાળિકા ખપ્પર લઈને નીકળે અને ગામના પાદરની માલપા કદાચ મેલા ભૂતડાને તો ખપ્પરની માલપા ઉતારીને પી ન જાય ને તેથી તો મારા ધમલા ભુવાનો વ્યવહાર કાળિકા નો હોય બાબા. અને એ મારી જોગમાં મારી ગઢપાવાની કાળિકા રમે છે ત્યારે અરે તારો પાવો વાગે, તારો વેણો વાગ્યો, તારો પાવો વાગ્યો, તારો વેણો વાગે માં.
એ અરે તારો પાવો વાગે, એ તારો વેણો વાગે, અરે તારો પાવો વાગે, અરે તારો વેણો વાગે માં.
આવી આવી
આ બાજીગર.
હાલ જોઈ. એ કાળી રમે પાવા વાલી રમે, કાળી રમે પાવા વાલી રમે, વાલી રમે, પાવાના ડુંગરે કાળી રમે. પ્રેમથી બોલો મેલડી મહાતની, મહાકાળી મહાતની.